હેલો, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો બસ, સોરી, ગુડ મોર્નિંગનો ટાઈમ બિલકુલ નથી. It's a evening time and it's my tea time. તો અમે લોકો ચા, મારી ચા બની ગઈ છે, જસ્ટ ગાળવાની રહી છે. તો આપણને ઓલો શું કહેવાય, ગળણી નહીં, આમ જ મજા આવે.
કેવો કલર છે?
અને આટલી ચા રાખી સ્ત્રીના ધ્યાનોના ચા દૂધ માટે.
કેટલી ચા, કેટલી ચા, કેટલી ચા?
જો આ તપેલીમ છે ને એટલી તારું ધ્યાનોને ચા દૂધ માટે. શ્રી, આજે તારો સ્કૂલનો સેકન્ડ ડે હતો. How was your day? અચ્છા.
ચલો ફ્રેન્ડ્સ, હું હોમવર્ક કલરિંગ બતાવું. આઈસ્ક્રીમ અને પછી જોકર અને પછી ફ્રેમ. અહીંયા મારો ફોટો ચિપકાવવાનો મને.
અને પછી આ બધી ફ્રેમમાં કલર કરવાનો છે, રાઈટ?
અને એની પછી મમ્મી પપ્પા અને સરનેમ લખી મારું નામ લખવાનું.
અચ્છા, એવું છે.
એટલે આટલી સાઈઝનો ફોટો લેવો પડે, નકર બધું ઢકાઈ જાય તો નામ કેમનું લખશું?
ટ્રુ.
ચલો કન્ટિન્યુ આપણે આઈસ્ક્રીમમાં જ કરીએ. પિંક કલર, સ્ટ્રોબેરી ફ્લેવર, એક ચેરી.
બહાર ના કાઢે, એવી રીતે કરજો.
તો ચલો ફ્રેન્ડ્સ, પહેલા બોદર જ કરીએ.
તો સરસ, વેરી ગુડ, કન્ટિન્યુ. ઓકે, હું હવે ચા પી લઉં.
ઓકે મમ્મા.
અને આજના બ્લોગમાં હું બે હેક બતાવીશ, લાઈક એક બેડશીટ હેક, જે મેં કેનેડા બેડશીટ આપી છે, તો એમને ફિટેડ બી જોઈતી હતી અને સિમ્પલ નથી જોઈતી, બટ I suggest કે સિમ્પલ બી તમે ફિટેડ બનાવી શકો આપણે એક દેશી જુગાડથી. તો એ હું આજે બ્લોગમાં બતાવીશ, એટલે જ્યારે બેડશીટ પાથરીશ ત્યારે, કેમ કે ધ્યાનુભાઈ સૂતો છે અને એઝ you know કે બચ્ચાઓ પીપી કરે, એટલે મારે બેડશીટ 2 દિવસે ધોવી જ પડે છે. તો પેલો હેક જે બેડશીટ પાથરવાનું, પણ એ પહેલાં કહી દઉં કે આ જે Mattress Protector છે, આવી રીતે ઇલાસ્ટિકવાળું જ આવે છે અને અવેલેબલ છે મારી પાસે. અને ટેસ્ટિંગ કરવું હોય તો હું કરાવી બી શકું. તમે અહીંયા એક આખો ગ્લાસ ભલે ને પાણી નાખી દો, પણ અંદર બિલકુલ નથી જતું. એટલે જ્યારે કોઈ બી બચ્ચા હોય, પીપી કરી લેતા હોય, તો આપણે ખાલી બેડશીટ જ ધોવી પડે, એનું કોઈ વાંધો નથી આવતો. એટલે અમે આવી ગયા શ્રીનો યુનિફોર્મ લેવા, ત્યાં એને મળી ગઈ એની જૂની ફ્રેન્ડ. ત્યાં તો બધા એ રમે રાખ્યા છે એવા જોરદાર. ધમાલ મચાઈ દીધી છોકરીઓએ. તમારે સુધી નથી ઢીંગલી?
રમત બાળપણનું.
અચ્છા.
હા, એ ભાઈ અંદર ઊંઘાડીએ છે ગોળિયા વા.
અચ્છા, ગોળિયામાં છે.
હા.
તો આ છે
હા.
શ્રી, આવું જો બ્લુ કલરમાં છે અને આ ફિટેડ જ હોય, એટલે તમે ગાદી ઉપર ચડાવી દેવાનું. અને આ છે એટલે વોટરપ્રૂફ. આમાં તમે પાણીનો આખો ગ્લાસ બી નાખો ને તો બી નીચે અંદર બેડ પર નથી જતું, એવું છે.
હા, કલરમાં આ એક જ કલર છે કે બીજા શું કલર?
હા.
કલર.
કલર બ્લુ જ છે હો, કેમ કે આમાં ડાર્ક કલરમાં જ હતા. બે પીસ હતા બ્લુમાં જ, પણ એક વેચાઈ ગયો છે ને એક પડ્યો છે.
Okay okay.
મારો તો એ કોફી કલર છે. વોટરપ્રૂફ Mattress Protector, જે સિલવાસા વાપી જવાનું છે આજે, એવું છે. અને 2-4 દિવસમાં આનો બી હું નવો સ્ટોક લાવીશ. વધુ પીસ નથી લાવી, પણ રિસ્પોન્સ મળ્યો છે એટલે આનો સ્ટોક આવી જશે 2-3 દિવસમાં જ. હે, ગુડ મોર્નિંગ બચ્ચા પાર્ટી. શું પી રહી છે શ્રી?
પાલક જ્યુસ.
તો both kids having palak juice, healthy healthy juice, because yesterday unhealthy બહુ ખવાઈ ગયું છે ને, તો હવે બેલેન્સ કરે છે.
આ
કે ભાઈ એનું ધ્યાન ગયું તો કે આ
પાલકની પત્તી કોઈ રાખે?
તું ખાઈ જાય ને, તને ભાવે છે ને?
ના, એ નાખી દે.
તો જવા દો, ગ્લાસમાં નાખ દઉં, પછી નાખ દે. તો આ બનાવ્યું મરચાંનું અથાણું, પછી રોટલી. શ્રીને આજે નૂડલ્સ રોટલી કરી દેવાની છે આ રોટલીમાંથી. પછી શાક બની ગયું છે. બસ, મોર્નિંગનો ભાગ દોડવાળો રૂટીન સ્ટાર્ટઅપ થઈ ગયો છે. અને યસ, વન ગુડ ન્યૂઝ, મેં અગેઇન વેઇટ લોસવાળું મિશન સ્ટાર્ટ કર્યું છે એન્ડ 2-3 ડેઝ મેં એમ જ ટ્રાય કર્યું કે હું મારા પર કંટ્રોલ કરી શકું છું. એન્ડ યસ, મને એવું ફીલ થાય છે કે હા, થઈ રહ્યું છે. એટલે હવે હું નેક્સ્ટ 2-3 ડેઝમાં આપણે ઇન્સ્ટાગ્રામમાં અને પેલા શોર્ટ વિડીયોમાં આખા દિવસનો મારો શેડ્યુલ કરીશ, કેટલું વેઇટ હતું, કોઈ એક્સરસાઇઝ કરું છું, વોકિંગ કરું છું, બધું જ કરીશ. અત્યારે હાલ જે વેઇટ છે અને એક મહિનો કરીશું અને એક મહિનાના એકો એક દિવસનો શોર્ટ તો શોર્ટ વિડીયો મૂકીશ, એવું મનથી મક્કમ થઈને વિચારી લીધું. જોઈએ હવે હું કેટલી એક્ઝિક્યુશન કરી શકું છું, મારા પર કેટલો મને કંટ્રોલ છે. હા, શ્રીના લંચ બોક્સના મેગી વઘારિયા કરવાની છે, એટલે એ બેન ખાય એવું છે. અને થઈ ગયું છે મોડું. અને વ્લોગના જે ટુ હેક્સ કીધા હતા એમાંનો એક કે આવી મોટી ડોરમેટ ને એવું હોય ને, તો એને સાફ કરવા માટે છે ને આવી રીતે આમાં વાળ હોય, કચરો, જો કેટલું બધું નીકળ્યું દેખાય. હજી વધુ કરીને બતાવું. એટલે છે ને, જો આવી રીતનું જે વધારાનું કંઈ હોય, યુઝ ના થતું હોય, આવું દાંતાવાળું, આપણે કપડાં ધોવાનું નીકળેલું બ્રશ એ ચાલે. આમ ઘસીએ ને એટલે આમાં જુઓ, વાળ ને બધું દેખાશે. વ્હાઈટમાં બતાવું, દેખાય? આની અંદર આટલા એવામાં આટલા વાળ નીકળે જે આપણને ઇનવિઝિબલ હોય, આટલા બધા.
જોઈ લો કેટલા બધા. એમ આખામાં ફ્રી ટાઈમે આપણે આવું કરી શકીએ. સફાઈ હેક છે, ક્લિનિંગ હેક. બાકી ઓમ કાઢવા બેસીએ ને તો ના આવે. જો ફરી આવ્યા છે, ઓછા છે, કેમ કે ડેઈલી કચરા પોતા કરીએ ને ત્યારે એને ઝાપટું છું અને પછી કચરા પોતા થાય, એટલે દરરોજ ઝાપટ ઝુપટમાં નીકળી જાય. પણ તોય વાળ એવા હોય ને એ ના નીકળે. જો ફરી વાર એટલા વાળ આવ્યા જો. એટલે ડેઈલી એક બે દિવસે કરી શકીએ આ રીતે. હા, મારા વાળ હજી ઓળવાના બાકી છે. આજકાલ વાળમાં મજા નહીં આવતી, વાળમાં બહુ હેરફોલ થઈ રહ્યું છે અને મેં જે ટ્રીટમેન્ટ લીધી હતી એનું રિઝલ્ટ અત્યારે ઝીરો થઈ ગયું છે એવું મને લાગે છે. વાળ એટલા મેનેજેબલ નથી રહ્યા એવું છે. આ વખતે જ એવું થયું, બાકી દર વખતે તો બહુ સરસ રહેતું રિઝલ્ટ. આ વખતે નહીં મજા આવી, ફરી વાળ આવી ગયા. તો આ એક હેક અને બીજો બેડશીટ હેક છે, એ બી હમણાં બતાવી દઉં. જો રોજ આટલા આટલા વાળ તો અહીંયાથી નીકળી જ જાય, પણ આ બે દાંતા તૂટી ગયા. આ કોમ્બ મમ્મી ઘણા વર્ષનો છે. એકચ્યુઅલી આ મેન્સ કોમ છે, જેન્ટ્સનો વાળ ઓળવાનો કોમ છે. આવી રીતે છે. આ રબર બેન્ડ હોય ને એને અહીંયા કોર્નર, આપણી બેડશીટના ચારે ચાર કોર્નર પર, જો આ બેડશીટમાં બે સાઈડથી બેડશીટ આમ પકડી અને આવી રીતે રબર બેન્ડ મારી દેવાનું ચારેય કોર્નર પર. તો જ્યાં સુધી નેક્સ્ટ ટાઈમ તમે બેડશીટ નહીં ચેન્જ કરો ને ત્યાં સુધી આવું ને આવું જ રહેશે. બેડશીટ મતલબ સારી રીતે રહેશે, બીજું કંઈ નહીં. તો એ તમે ટ્રાય કરજો. જે ફિટેડ બેડશીટ ના ગમતી હોય અને મોટી બેડશીટ હોય બહુ, તો તમે આ રીતે ટ્રાય કરી શકો, બરાબર છે. અમારા સ્નેક પ્લાન્ટ છે, સ્પાઈડર પ્લાન્ટ છે અને આ બિચારી બળી ગઈ, એમાં ફરી નવા કટકા લઈ આવી છું અને બીજા બે ત્રણ પ્લાન્ટ્સ લઈ આવી છું, તુલસીમાં લઈ આવી છું, એ બતાવી દઉં. હા ભાઈ જો હની હની જોવે છે. જો આ એક તો લઈ આવી છું એ નીચેથી, અને આ રહ્યું લીંબુડી છે. પછી આ એમાં એક એમ જ ઘાસ જેવું આવી ગયું, પણ I think so કે આને હું ઉગાડીશ. આ તુલસી માતા છે અને આ બે એમ જ પ્લાન્ટ છે, લઈ આવ્યા.
તો બેડશીટ હેક ટ્રાય કરજો. અને બેડશીટ હેક ટ્રાય કરવા માટે જો તમારે કોટનની બેડશીટ જોતી હોય તો મારી પાસે સારો એવો સ્ટોક અવેલેબલ છે. આ રહી, બહુ જ મોટી સાઇઝની અને સરસ છે. એક બે કસ્ટમરને તો બહુ મોટી પડી, એટલે મને કે હવે નાની બેડશીટ જોઈએ છે, તો ટ્રાય કરજો. Bye bye.